ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને અમારી, એટલે કે રમેશ તથા રૂથ અમેરિકાથી મીઠી મધુરી પ્રેમી સલામ પાઠવીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ કરો. જો તમારી કોઈ સલાહ, સૂચન કે કોમેન્ટ હોય કે તમારા સાક્ષી બાબતના કોઈ વિડીયો તમે પ્રસારિત કરવા માગતા હો, પ્લીઝ અમને મોકલાવો, અમે અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. આજના દિવસે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું ત્રીજું પુસ્તક લેવીય અને તેનો ત્રીજો અધ્યાય આપણે વાંચવાના છીએ. પરમપિતા પરમેશ્વર અમારી સહાય કરે કે વાંચન અમે વાંચી શકીએ. તો આજે આપણે લેવીય એનો ત્રીજો અધ્યાય એનું વાંચન કરીશું. અને જો તું તેનું અર્પણ શાંત્યર્પણનો યજ્ઞ હોય અને જો તે ઢોર ચડાવે, પછી તે નર હોય કે નારી હોય, તો Jehovah પ્રત્યે તે એબ રહિતનું ચડાવે. અને તે પોતાના અર્પણના માથા પર પોતાનો હાથ મૂકે ને મુલાકાત મંડપના દ્વાર પાસે તેને કાપે. અને યાજકો, એટલે હારૂનના પુત્રો, વેદી પર ચોમેર તેનું રક્ત છાંટે. અને તે શાંત્યર્પણના યજ્ઞમાંથી Jehovah પ્રત્યે હોમ યજ્ઞ ચડાવે. આંતરડાની આસપાસની ચરબી તથા આંતરડા પરની સઘળી ચરબી તથા બંને ગુર્દા તથા તેઓ પરની જે ચરબી જાંઘો પાસે હોય છે તે, તથા ગુર્દા સાથે કલેજા પરનું અંતર્પણ તે કાઢી લે. અને હારૂનના પુત્રો વેદી પરના અગ્નિ પરના લાકડા ઉપરના દહનાર્પણ પર તેનું દહન કરે. તે યહોવાને સારું સુવાસિત હોમ યજ્ઞ છે. અને જો યહોવાની આગળ શાંત્યર્પણના યજ્ઞને સારું તેનું અર્પણ ઘેટા બકરાનું હોય, પછી તે નર હોય કે નારી હોય, તો પણ તે એબ રહિતનું ચડાવે. જો તે હલવાનું અર્પણ ચડાવે, તો તે તેને યહોવાની આગળ ચડાવે. અને તે પોતાના અર્પણના માથા પર પોતાનો હાથ મૂકે ને મુલાકાત મંડપની આગળ તેને કાપે અને હારૂનના પુત્રો તેનું રક્ત વેદી પર ચોમેર છાંટે અને શાંત્યર્પણોના યજ્ઞમાંથી તે યહોવાને સારું હોમ યજ્ઞ ચડાવે. તેની ચરબી તથા તેની પુષ્ટ પૂંછડી આખીને આખી કરોડના હાડકાની લગોલગથી તે કાપી લે અને આંતરડાની આસપાસની ચરબી તથા આંતરડા પરની સઘળી ચરબી તથા બંને ગુર્દા તથા તેઓ પરની જે ચરબી જાંઘો પાસે હોય છે તે તથા ગુર્દા સાથે કલેજા પરનું અંતર પણ તે કાઢી લે અને યાજક વેદી પર તેનું દહન કરે. તે યહોવાને સારું હોમયજ્ઞરૂપ ખાદ્ય પદાર્થ છે. અને જો તેનું અર્પણ બકરાનું હોય તો તે યહોવાને ચડાવે અને તે તેના માથા પર પોતાનો હાથ મૂકે ને મુલાકાત મંડપની આગળ તેને કાપે અને હારૂનના પુત્રો તેનું રક્ત વેદી પર ચોમેર છાંટે અને તે તેમાંથી પોતાનું અર્પણ ચડાવે. એટલે યહોવાને સારું હોમયજ્ઞ, એટલે આંતરડાની આસપાસની ચરબી તથા આંતરડા પરની સઘળી ચરબી તથા બંને ગુર્દા તથા તેઓ પરની જે ચરબી જાંઘો પાસે હોય છે તે તથા ગુર્દા સાથે કલેજા પરનું અંતર પણ તે કાઢી લે અને યાજક વેદી પર તેમનું દહન કરે. તે સુવાસને સારું હોમયજ્ઞરૂપ ખાદ્ય પદાર્થ છે. સઘળી ચરબી યહોવાની છે. તમારી વંશ પરંપરા તમારા સઘળા રહેઠાણોમાં એ હંમેશને માટે તમારો વિધિ થાય, એટલે કે ચરબી કે રક્ત તમારે ખાવું જ નહીં. પ્રભુ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર છે, ઉપકાર માનીએ છીએ. વિશેષ આભાર માનીએ છીએ બાપ, કે તમે તમારા એકના એક પુત્રને પ્રભુ તમે અમારા માટે મોકલી આપ્યા છે, એના માટે પણ પ્રભુ પિતા અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, જે કંઈ વચનો વાંચવામાં આવ્યા એ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને કૃપા આપજો.
અને પ્રભુ, જે લોકો સાંભળે પ્રભુ, એ સર્વ પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અમારા હૃદયમાં પ્રભુ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પરંતુ પ્રભુ પિતા સગળાને તમારો નિરોગી તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને દરેકને સાજાપણું આપો. કેટલા બધા લોકો ઘરે બીમાર હશે, કેટલા બધા હોસ્પિટલમાં હશે, ત્યારે પ્રભુ સર્વ જગ્યા તમે જાઓ, ડૉક્ટરોના નર્સોના હાથ તમે બંધો પ્રભુ, એમની દવાઓ પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થકો, એમનાથી ઘણા આત્મા વૃદ્ધા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અમારી સાથે ને પાસે રહેજો પ્રભુ. ઇઝરાયલ માટે પણ માગીએ છીએ પ્રભુ, જે કંઈ ચાલી રહ્યું છે ત્યારે બાપ તમે તો દયાળુ પ્રભુ છો, તમે તો કોપ કરે ધીમે અને દયા કરવાની એવા ઉતાવળા દેવ છો પ્રભુ. ત્યારે એ જગ્યાને પ્રભુ અમે તમારા હાથોમાં સોંપીએ છીએ કે ત્યાં તમારી શાંતિ આપો પ્રભુ. જેમ તમે તોફાન અને પવનને ધમકાવ્યો પ્રભુ, એ અમારા યુદ્ધને પણ તમે ધમકાવો પ્રભુ, અને બધું શાંત થાય, સારું થાય પ્રભુ, અને બધા તમારો મહિમા કરે પ્રભુ, એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં પ્રભુ સતાવણી ચાલે છે એ સર્વ જગ્યાએ પ્રભુ તમારા લોકોને પ્રભુ તમે બચાવી લો. જેઓ સતાવે છે પ્રભુ એમની આંખો તમે ખોલો પ્રભુ, એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ, અને તમારો બાળક બને પ્રભુ, અને તમારો મહિમા કરે એવું તમે થવા દેજો. હરેક ઘૂંટણ નમે અને હરેક જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો એવું તમે થવા દેજો. દરેકના હૃદયમાં પ્રભુ તમે ઉતરો પ્રભુ. અમે જે કંઈ પ્રભુ પ્રવૃત્તિ ચાલુ કરી છે એમાં પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો પ્રભુ. અમે તમને માન મહિમા અને ગૌરવ આપીએ એવું તમે વિશેષ થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ પ્રભુ. ચકાને અને ઇમોન્સને સારું છે એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હજુ પણ ચકાની કંઈ જરૂરત હોય પ્રભુ તમે પૂરી પાડજો. અને જે કંઈ પ્રભુ એના હાથે દુખાવો છે ખભાએ, એ સર્વ જગ્યાએ પ્રભુ તમારો હાથ મૂકો અને દીકરાને તમે સાજા પણ આપો. અમારા પાપ ગુના અપરાધોને ક્ષમા કરજો. ફરીને મળે ત્યાં સુધી પ્રભુ પિતા તમે અમારી સાથે ને પાસે રહેજો. એક એક વ્યક્તિને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરો. જે કંઈ માંગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો પ્રભુ. આમીન, આમીન.
આમેન.
God bless you.